સુરત શહેરની જાણીતી હોસ્પિટલમાં તબીબોની બેદરકારીના લીધે 10 વર્ષીય બાળકનું મોત થયાના પરિવારે આરોપ કરતા ચકચાર મચી ગઈ હતી. સુરત શહેરની એપલ મૈત્રી હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપ થયાનો મામલો ઉજાગર થયો છે. હોસ્પિટલમાં દાખલ 10 વર્ષીય ધ્રુવી રાકેશ પવાર નામની બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક બાળકીના પરિવારે તબીબોની બેદરકારીને લીધે મોત થયાના આરોપ મૂક્યા હતા. બાળકીની માતા મોપેડ પર બાળકી સાથે જઈ રહી હતી ત્યારે સામસામે બે મોપેડ અથડાતા સામાન્ય અકસ્માત સર્જાયો હતો, જેમાં બાળકીને સામાન્ય પગમાં ફ્રેક્ચર આવતા એપલ હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકી હસતા હસતા ઓપરેશન થિયેટરમાં ગઈ હતી. ઓપરેશન બાદ બાળકી કોમામાંની હાલતમાં પરિવારને સોંપવામાં આવી હતી. તે દરમિયાન બાળકીનું મોત થયું હતું. જે મામલે પરિવારે ખટોદરા પોલીસ મથકમાં ડોક્ટર નિહાર મિયાણી, ડોક્ટર નીતિન વિરેન્દ્ર દવે અને હોસ્પિટલ માલિક ડોક્ટર પ્રણવ ઠક્કર વિરુદ્ધ અરજી કરી હતી. તો પોલીસે બાળકીના મૃતદેહને પીએમ અર્થે મોકલી અરજીના આધારે તપાસ હાથ ધરી હોવાની વિગત પણ જાણવા મળી હતી.
મારું નામ રાકેશ પવાર છે.
શું ઘટના બની?
ઘટના તારીખ 10ના રોજ મારી છોકરી સાથે નાનું શું અકસ્માત થયો હતો, જેમાં સામાન્ય ફ્રેક્ચર હતું ડાબા પગમાં. તો એના ઓપરેશન માટે અમે 12 તારીખે એપલ મૈત્રી હોસ્પિટલમાં લઈ ગયા હતા. તો મા કાર્ડની એપ્રુવલ ના આવેલી હતી એટલે 13 તારીખે એનું ઓપરેશન થયું. ઓપરેશનમાં જવા પહેલાં મારી છોકરી એકદમ વ્યવસ્થિત હતી અને ઓપરેશન બાદ મારી છોકરી કોમા જેવી પરિસ્થિતિમાં, આજ સુધી એ જ પરિસ્થિતિમાં છે. આજે મૃત્યુ પથારીમાં મારી છોકરી પહોંચી ગઈ છે. એના માટે મેં ડૉક્ટર નિહાર મયાણી, જેને પગનું ઓપરેશન કરેલું, જેને એનેસ્થેસિયા પર નીતિ દવે અને સંચાલક પ્રણવ ઠાકોર, એમના વિરુદ્ધ મેં એફઆઈઆર કરેલી છે. હોસ્પિટલની બેદરકારી છે એમાં, એના માટે મેં કમ્પ્લેન કરેલી છે ખટોદરા પોલીસ ચોકીમાં. અને મારી અમુક પેપર્સ પર ખોટી સાઇન કરેલી હતી, એના માટે મેં સલાબતપુરા પોલીસ ચોકીમાં એની એફઆઈઆર આપેલી છે.
તમારે જે આ અકસ્માત સર્જાયો તે હોસ્પિટલમાં દીકરીને કેટલા દિવસ એડમિટ રાખવામાં આવી હતી અને ડૉક્ટર દ્વારા શું આપવામાં આવ્યું?
હોસ્પિટલમાં અમે 12 તારીખે ગયેલા હતા, 27 તારીખે નીકળેલા હતા. ત્યાં સુધી છોકરી અમારી ત્યાં જ હતી. ત્યાંથી પછી અહીંયા અમે સિવિલ લાવેલા હતા. સિવિલથી પછી આજે મારું બાળકીને આજે મૃત્યુ થયું છે સર.
તમારી શું માંગ છે?
માંગ ન્યાય જોઈએ સર. સીધું છે કે ભાઈ, આજે મારી છોકરી છે, આવતીકાલે કોઈ બીજાનું બાળક હોઈ શકે કાં તો બીજું કોઈ પેશન્ટ હોઈ શકે, જેની જોડે આટલા નાના ઓપરેશનમાં મૃત્યુની પથારી સુધી આ લોકો પહોંચાવે છે.
મૈત્રી હોસ્પિટલ જે છે તે કયા વિસ્તારમાં આવેલી છે અને ડૉક્ટરનું શું નામ?
એપલ મૈત્રી હોસ્પિટલ નામ છે એનું, જે ઉધના દરવાજા પર આવ્યું છે.
આના ઉપર સારવાર કરવામાં કઈ મા કાર્ડ ઉપર?
કેમ કે શરૂઆતમાં મા કાર્ડ પર અમે ટ્રીટમેન્ટ કરવા ઈચ્છતા હતા. મા કાર્ડ ઉપર અમે ટ્રીટમેન્ટ કરી ત્યાં અને એનું કંઈ 30,000 જેવું કંઈ બિલ આવેલું હતું એનું. એટલે એના માટે જે લોહીના રિપોર્ટ્સ છે જે અમે બહારથી પોતાના સ્વ ખર્ચે કરાવેલા હતા. અને એના પછી મેડિક્લેમ હતું સર, કેમ કે એમનું કહેવાનું હતું એમ કે અમુક લિમિટ જ છે કે આટલા ઓપરેશનમાં આટલું જ થઈ શકે. અમને ત્યાંથી ભગાવવાની પૂરી એ લોકો પ્લાનિંગ જ કરતા હતા, કેમ કે ડૉક્ટર સાહેબ કહેતા હતા કે ભાઈ, તમને ઓપરેશન નહીં હાલે, આનું રેન્ટ નહીં પોસાય, એક દિવસનું ભાડું 25,000 કહેતા હતા અને તમને નહીં પોસાય તો તમને સ્મેર હોસ્પિટલમાં અમારી ઓળખાણ છે, અમે ત્યાં તમને શિફ્ટ કરી લઈએ. જ્યારે મારું મેડિક્લેમ હતું, મેડિક્લેમ માટે રેડી હતો.
આ જે ઓપરેશન ક્યારે થયેલું હતું ને કેટલા દિવસ પછી આ ડેથ?
ઓપરેશન 13 તારીખે થયું હતું, સાંજે 4, 4:15ની વચ્ચે થયું હતું અને આજે 29 તારીખ છે, આજે સવારે એનું ડેથ થયું છે સર.
તમને શું કારણ બતાવેલું ડેથ?
ડેથનું કારણ તો અહીંયા ત્યાંથી તો એમણે બ્રેન ડેડ જેવું કહી દીધેલું હતું કે બ્રેન ડેડ થઈ ગયું તમારું બાળક, હૃદય હમણાં ઓક્સિજન પર ચાલતું હતું એટલું ખાલી બતાવતું હતું. ત્યાંથી હું ક્રિટિકલ કન્ડિશનમાંથી જ અહીંયા લાવેલો કે ત્યાં મને એ લોકો પર ભરોસો નહીં હતો.